તાજેતરમાં મધ્યપ્રદેશના એક યુવકને અંજાર બોલાવી તેની પાસેથી રૂપિયા 6 લાખ પડાવી લઈ ચીટિંગને અંજામ આપનાર કુખ્યાત ચીટર સહિત 5 ઈસમો પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. તાજેતરમાં અંજાર ખાતે મધ્યપ્રદેશના એક યુવકને ખોટા નામ ધારણ કરીને કેટલાક ઈસમોની ગેંગ દ્વારા એકના ડબલ કરી આપવાની લાલચ આપી બોલાવ્યા બાદ લાલચમાં આવી જનાર યુવક પાસેથી પ્રથમ 3 લાખ પડાવી લીધા બાદ વધુ રૂપિયા 3 લાખ લઈ રૂપિયા 6 લાખની છેતરપિંડી કરેલ. આખી હકીકત સામે આવતા આ મામલે અંજારના ચીટરો સામે ગુનો નોંધાયો હતો. આ ગુનો નોંધાયાની સાથે જ પોલીસે તાત્કાલિક પગલાં લઈ પાંચે પાંચ શખ્સોને પકડી પાડ્યા હતા.
અંજાર પોલીસ સ્ટેશનમાં તારીખ 20/7ના રોજ ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4), 308(5), 127(2), 351(3) એટસેટ્રા કલમ મુજબ જે છે એક ગુનો દાખલ થયો છે. જેમાં બનાવની વિગત એવી છે કે જે ફરિયાદી છે એમના જે પુત્ર છે એમની સાથે ફેસબુક માધ્યમથી જે વ્યક્તિનું કોન્ટેક્ટ થયો એ વ્યક્તિ જે છે એમને એક કા ત્રણ કરીને પૈસા જે છે લોભ લાલચ અને એવી વાયદો આપેલ. અને આ જે ફરિયાદી છે એ બેસિકલી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ પછી અંજારમાં એ લોકો આવેલ, એમનું જે પુત્ર હતું અને જે એક કા ત્રણનું જે લાલચ આપેલ હતું અને જે લાલચ આપેલ હતું એમાં ફેસબુક માધ્યમથી એ લોકોનો કોન્ટેક્ટ થયેલ હતો અને આ જે ફેસબુકથી કોન્ટેક્ટ થયો એમાં જે એમનું નામ આપેલ હતું એ પણ ખોટું હતું. જ્યારે અહીંયા આવેલ ત્યારે એમને આરોપીઓને પૈસા આપેલ, શરૂઆતમાં 3 લાખ આપેલ અને એના પછી જ્યારે એમની ઓફિસ ગયેલ ત્યારે ઓફિસમાં એ લોકો 4 લોકો હતા અને એમાંથી 2 લોકો બીજી જગ્યાએ ગયેલ પૈસા ફરીથી લઈ આવવાના બહાને, અને પછી જે છે એમને સાથે જે બીજા 2 લોકો બેઠા હતા એ પણ ત્યાં જે છે કોઈ બહાનો કાઢીને એમને સાથે પાસેથી નીકળી ગયા. એ રીતે 4 આરોપીઓ જે છે એમને સાથે 3 લાખ રૂપિયાની પહેલાં છેતરપિંડી કરી અને એના પછી ફરીથી વધારાના 3 લાખ માંગે, એ રીતે કરીને ટોટલ 6 લાખની છેતરપિંડી કરેલ અને એમને ત્યાં ગેરકાયદેસર અટકાયત પણ ગોંધી રાખેલ. એ રીતનું અલગ અલગ આજે આખું બનાવ હતો. આ બનાવનું પછી જ્યારે પોલીસને જાણ થઈ, પોલીસ દ્વારા તાત્કાલિક આમાં બનાવની પ્રાથમિક વિગત લઈને ગુનો દાખલ કરવામાં આવેલ અને જ્યારે ગુનો દાખલ કરવામાં આવેલ તો પોલીસને તપાસ દરમિયાન અલગ અલગ હકીકતો જાણવા મળેલ છે. જેમાં આજે આખી ટોળકી છે એ ટોળકીમાં અત્યાર સુધી ટોટલ 5 આરોપી પકડાયેલા છે, જેમના નામ જે લોકો ધારણ કરેલ હતા અને જે એના એકચ્યુઅલ નામ હતા એ પણ બધા અલગ અલગ હતા. જે આરોપી જે 5 પકડાયેલ છે એ 5ના જે નામ છે એમાં સમીર હુસેન લાલશાહ શેખ અંજાર, મોહમ્મદ હનીફ ઇકબાલ એ પણ અંજારનું, કેસાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી એ ભચાઉ અને સુલેમાન શાહ ઉર્ફે બાબા મહમદ શાહ શેખ એ અંજારનું અને અલી અકબર હુસેન શાહ શેખ એ પણ અંજારનું. એ 5 લોકોની આ જે ટોળકી હતી અને એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે માનો કે સમીર હુસૈન લાલશાહ શેખ છે, એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ કાર્તિક પટેલ હતું. મોહમ્મદ હનીફ જે છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ રાજદીપસિંહ જડેજા હતું. સુલેમાન શેખ એ પણ એમનું જે નામ હતું એ સુલેમાન શેખ તરીકે જ ઓળખાણ આપી, પણ જે કેશાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી છે એ પોતાનું નામ જે છે મનોજ પટેલ આપેલ હતું. અને એ જે ખોટા નામ ધારણ કરેલ હતા એ એમના ખોટા નામના આધાર કાર્ડ પણ બનાવેલ છે અને બીજા પણ આઈડેન્ટિટી કાર્ડ બનાવેલ હતા ખોટા, એ પણ પોલીસને તપાસ દરમિયાન જે છે જાણવા મળેલ છે. હવે એ કઈ રીતના ક્યાંથી બનાવેલ છે એ પણ અત્યારે તપાસ ચાલી રહેલ છે. ઓવરઓલ જે આખું બનાવ બનેલ છે એમાં પોલીસ દ્વારા 5 આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું પણ પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવેલ છે. એની સાથે સાથે પોલીસને બધા લોકોને અપીલ છે, ખાસ જનતાને, કે આ ટોળકીના એવા એમોના કોઈ પણ લોકોએ ભોગ બનેલ હોય, પોલીસને નિસંકોચપણે જે છે આમાં પોતાનો વિગત આપીને ફરિયાદ આપે. પોલીસ દ્વારા એમાં તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવશે. અને અત્યારે આ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એમની તપાસ જે છે પીઆઈ અંજાર દ્વારા ચલાવવામાં આવી રહેલ છે. અને આ તપાસમાં બીજી પણ જે કોઈ વિગતો જે નીકળવાની છે, કઈ રીતે ખોટા I card બનાવેલા છે, આધાર કાર્ડ બનાવેલા છે, કેટલા લોકોને ભોગ બનાવેલા છે, એ બધી વસ્તુઓને અલગ અલગ પાસાઓ દ્વારા જે છે પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે. આ એક જે ગંભીર બનાવ હતું, ગંભીર વિગત હતી, એટલે પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો દાખલ કરીને એ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. જે એમાં મેઇન માસ્ટર માઇન્ડ છે, માસ્ટર માઇન્ડ તરીકે આરોપી જે છે સુલેમાન શાહ ઉર્ફે બાબા મોહમ્મદ શાહ શેખ છે, જેમના કચ્છ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલ થયેલા છે, જેમાં આર્મ્સ એક્ટ છે, છેતરપિંડી છે અને એની સાથે સાથે મારામારીના પણ ગુના છે. પછી જે આરોપી કેશા ભીમા ચૌધરી, એમના વિરુદ્ધ પણ જે છે એ ડિવિઝનમાં ચીટિંગનું અને પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે. બીજા જે 3 આરોપી છે એ લોકોની અત્યારે વિગત ચકાસવામાં આવી રહી હોય અને એમાં જે કોઈ વિગત નીકળશે એ પ્રમાણે એ લોકો વિરુદ્ધ પણ જે છે એમની ગુનાહિત હિસ્ટ્રી જોઈને કાર્યવાહી કરવામાં આવશે.